શેરબજારમાં વર્ષનો બીજો મોટો ઘટાડો જોવા મળ્યો હતો. સેન્સેક્સના તમામ 30 શેર નીચા ભાવે ટ્રેડ થઈ રહ્યા હતા. અમેરિકાએ ભારત પર ટેરિફ લાદવાની જાહેરાત બાદ હીરા ઉદ્યોગ પર પણ તેની અસર જોવા મળશે. અમેરિકાએ રેસિપ્રોકલ ટેરિફનો અમલ શરૂ કરતા સુરતના હીરા અને જ્વેલરી ઉદ્યોગ માટે પડતા ઉપર પાટું જેવો ઘાટ થાય તેમ છે. ટેરિફના કારણે હીરા બજારમાં નેગેટિવ ઇમ્પેક્ટ ઊભી થઈ છે. અમેરિકામાં 35% છે. Diamond cut and polish business 2023-24માં 11.58 billion dollar અમેરિકામાં એક્સપોર્ટ થયું હતું. વર્તમાન જેવી પરિસ્થિતિ વધુ રહેશે તો હીરામાં ઘેરી મંદી આવશે. આ ફેરફારો ભારતીય ડાયમંડ નિકાસકારો અને જ્વેલરી ઉત્પાદકો માટે ગંભીર પડકારો ઊભા કરી શકે છે. મહત્વનું છે કે પહેલા 2 મહિનામાં સુધારો થવાની આશા દેખાતી હતી, જો કે ટેરિફ નીતિના કારણે વિશ્વભરમાં સ્થિતિ બદલાઈ ગઈ છે.
ડોનાલ્ડ ટ્રમ્પે જે પ્રમાણે જેમ્સ એન્ડ જ્વેલરી સેક્ટર ઉપર 26%થી માંડીને 34% જેવા ટેરિફ લગાવ્યા છે, આના કારણે ચોક્કસ જેમ્સ એન્ડ જ્વેલરી સેક્ટરને ઇફેક્ટ થશે. ખાસ કરીને આપણે સુરતની વાત કરીએ તો દુનિયાના 15 ડાયમંડમાંથી જ્યારે 14 ડાયમંડ કટ એન્ડ પોલિશ સુરતમાં થતા હોય અને એની સાથે લાખો રત્ન કલાકારો, બ્રોકરો, ટ્રેડર, વેપારીઓ જ્યારે જોડાયેલા હોય અને આવડી મોટા ટેક્સના કારણે ચોક્કસ ત્યાંના માર્કેટની અંદર ડિસ્ટર્બન્સ ઊભું થાય, ડિમાન્ડ પણ ઓછી નીકળે અને એના કારણે તમામ ઉદ્યોગ ઉપરની સાથે જોડાયેલા તમામ લોકો ઉપર આની નેગેટિવ ઇમ્પેક્ટ ચોક્કસ ઊભી થાય.